નમસ્કાર. કાલે ટૂંકમાં રવિવારે જે ક્લાસ 1 2નું પેપર, આપણે પહેલું પેપર અને બીજું પેપર એમ બે પેપર રહ્યા હતા. એમાં ક્લાસ 1ના પહેલા પેપરની અંદર જે ઇતિહાસના જે પ્રશ્નો છે એનું આજે આપણે સોલ્યુશન કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, જે સિરીઝ એ પ્રમાણે આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન છે, ચલો વેદો તરફ પાછા વળીએ, આ વિધાન કોણે કહ્યું? એકદમ ઈઝી છે. એમાં આપણે આન્સર છે સી, બરાબર, દયાનંદ સરસ્વતી. પછી બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા સમાજ સુધારકે 1826ના જ્યુરી અધિનિયમ, જ્યુરી એક્ટ ઓફ 1826 નો સખત વિરોધ કર્યો? હજુ આ સાલ ખબર હોય તો એ ઓટોમેટિક કદાચ તમને ખ્યાલ આવી જશે, તો રાજા રામમોહન રાય. નીચે ભારતમાં પ્રારંભિક ક્રાંતિકારી ચળવળોને લગતા કેસ અને સંબંધિત મુખ્ય વ્યક્તિ અથવા વ્યક્તિઓની જોડી દર્શાવેલ છે. તો એમાંથી કયું સાચું છે આપણે એ જોવાના છે. એમાં પેલું છે મુઝફ્ફરપુર ષડયંત્ર કેસ, ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી. બીજું છે નાસિક ષડયંત્ર, અનંત લક્ષ્મણ કાન્હેરે. લાહોર ષડયંત્રમાં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ. ચિતગોંગ સત્રગાર દરોડા કેસની સૂર્યસેન, ગણેશ ઘોષ અને લોકનાથ બાલક. એમાં બધે બધા આન્સર આપણા સાચા થશે, બરાબર? બધે બધા જે વિધાન છે બધે બધા સાચા છે. એના પછી સ્વતંત્ર સેનાની શહીદ ભગતસિંહ નીચેના પૈકી કઈ સંસ્થા સાથે સંકળાયેલા હતા? બરાબર, ભગતસિંહ વિશે આપણને પૂછેલું છે તો આમાંથી ઓપ્શન ઉપરથી ખબર પડી જ જશે. સ્વરાજ પક્ષ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ તો છે જ નહીં. પછી 1920માં શરૂ થયેલી અસહકારની ચળવળ સાથે નીચેના પૈકી કોનું મૃત્યુનો યોગાનુયોગ છે? તેમાં 1 ઓગસ્ટ 1920 એ લોકમાન્ય તિલકનું મૃત્યુ થયેલું અને એ સમયે જ આપણે 1920માં અસહકાર ચળવળની શરૂઆત થયેલી અને તિલક ફંડની પણ રચના થયેલી હતી. 1 કરોડમાં ફંડ પણ આવેલું હતું. 1925 કાકોરી ટ્રેન એક્શન, જે કાકોરી ટ્રેન ષડયંત્ર, ભારતના નીચેના પૈકી કયા ત્રણ સ્વતંત્ર સેનાનીઓને ફાંસી આપવામાં આવેલી? તો તમને આ બે કદાચ તકલીફ અપાવે, સરદાર ઉધમસિંહ, રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાન. તેમાં યાદ રાખજો, અશફાક ઉલ્લા ખાન પ્રથમ મુસ્લિમ શહીદ થયેલા, રામપ્રસાદ બિસ્મિલ અને રોશનસિંહ, એટલે એ ઓપ્શન આપણો સાચો થશે. પછી નેક્સ્ટ છે, ઉધમસિંહ દ્વારા જે અંગ્રેજ અધિકારીને ગોળી મારવામાં આવી હતી તેનું નામ શું હતું? તેમાં સર માઇકલ ફ્રાન્સિસ ઓડાયર, બરાબર, આ ધ્યાન રાખજો. જનરલ ડાયર જે ગોળીબાર કરનાર હતો જલિયાવાલા બાગમાં એ નથી, સર માઇકલ ફ્રાન્સિસ ઓડાયર. પછી અંગ્રેજો કોને ભારતીય અશાંતિના પિતા કહેતા હતા? અનરેસ્ટ, ફાધર ઓફ અનરેસ્ટ, તો એ લોકમાન્ય તિલક. મહાત્મા ગાંધી 1930 રોજ દાંડી પહોંચ્યા હતા. તેમાં 5 એપ્રિલ આવે, પણ આમાં સેટ થઈ છે એટલે 6 એપ્રિલ છે.
હૈદરાબાદ રાજ્યને ભારતીય પ્રજાસત્તાકનો ભાગ બનાવવા માટે સરદાર પટેલ દ્વારા કયું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું? તો ઓપરેશન પોલો, કારણ કે સૌથી વધુ ત્યાંના પોલોના મેદાન છે એના ઉપરથી ઓપરેશન પોલો. કયા વર્ષે સરદાર પટેલ કોંગ્રેસના પ્રથમ નિયુક્ત પ્રમુખ બન્યા? એટલે એક જ વખત 1931માં કરાચી અધિવેશન. રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 1900 ને આપણે જે સરદાર વલ્લભભાઈ પટેલના માનમાં 31 ઓક્ટોબર. પછી નેક્સ્ટ છે, ભાષા આધારિત રાજ્યની રચના માંગ પર પુનર્વિચાર કરવા માટે the state reorganisation કમિશનની રચના 1953માં કરવામાં આવી હતી. તેનું નેતૃત્વ તો ફઝલ અલી કમિશન. સમ્રાટ દ્વારા ઊભી કરવામાં આવેલ સેના, પરંતુ જેમણે રાજ્ય દ્વારા સીધી ચૂકવણી કરવામાં આવતી નથી અને જેમણે મનસબદારના હવાલા હેઠળ મૂકવામાં આવેલ હોય, ખાલી જગ્યા તરીકે ઓળખાતી હતી. અકબરની વાત છે. અકબરે પોતાના હસ્તક જે કાર્ય શરૂઆતમાં લીધેલું નહોતું, એટલે મનસબદારી કાર્ય તરીકે અમુક કાર્ય કરાવતા હતા, બરાબર. એટલે આ જે મુઘલ વંશના સમયનો પ્રશ્ન છે એમાં દાખીલી આવશે. પછી છે, અસહકારની ચળવળની અસર વિશે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? એમાં જોઈએ 1921 વચ્ચે વિદેશી શસ્ત્ર વસ્ત્રની આયાત અડધી થઈ, બરાબર છે. ઘણા સ્થળોએ વ્યાપારીઓ અને વિક્રેતાઓને વિદેશી માલ સામાનના વેપાર કરવાનો અથવા વિદેશી વ્યાપારને નાણાં આપવાનો ઇનકાર કર્યો. ભારતીય કાપડ મિલો અને હાથ શાળાઓનું ઉત્પાદન વધ્યું, બરાબર છે. ઉપરોક્ત તમામ. જલિયાવાલા બાગ હત્યાકાંડ અમૃતસર હત્યાકાંડ તરીકે જાણીતો છે કે રોજ, તો આ પણ ખ્યાલ આવી જશે, 13 એપ્રિલ 1919. નીચેના પૈકી કોણ ભારતના માર્ટિન લુથર કિંગ? તો દયાનંદ સરસ્વતી, સ્વામી દયાનંદ સરસ્વતી. ઉપનિષદો ખાલી જગ્યા વિષયના પુસ્તકો છે, તો ફિલોસોફી, દર્શનશાસ્ત્ર. હિન્દુ સંસ્કૃતિના લોકો દ્વારા પૂજવામાં આવતા મુખ્ય પુરુષ દેવતા કોણ હતા? તો આપણે ખ્યાલ જ છે, પશુપતિનાથ ભગવાન શિવ. નીચેના પૈકી કયા સમયગાળાને ભારતમાં બ્રિટિશ રાજ અથવા તાજના શાસન કહેવામાં આવે છે? ક્રાઉન રૂલ્સ, 1858 થી 1947. પછી નેક્સ્ટ છે, ઋગ્વેદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેમાં એક વિધાન છે, ગૌ અથવા ગાયનો શબ્દનો ઉલ્લેખ મહત્તમ કરવામાં આવેલ છે. તો એ મહત્તમ તો બરાબર જ છે. I think 71 જેટલી વખત ઋગ્વેદની અંદર ઉલ્લેખ થયેલો છે ગાયનો. અન્ય કોઈ પ્રાણીનો ઉલ્લેખ આ રીતે અવારનવાર કરવામાં આવેલ નથી, બરાબર છે. અને વૈદિક લોકો અવારનવાર પ્રજા, બાળકો, પશુ, ઢોર અથવા પશુ અથવા ઢોર માટે પ્રાર્થના કરતા હતા. આ બંને વિધાન આપણે યોગ્ય જ છે. પછી તરાઈનું પ્રથમ યુદ્ધ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. એમાં પણ ખ્યાલ આવી જ જશે, ઉત્તર ભારતના હિન્દુ રાજવીઓ અને સામે લડનારું તો મોહમ્મદ ઘોરી. નીચે આપેલા વિધાનો ધ્યાને લો. હિન્દકુશ પર્વતનો આવેલો બામિયાન ખીણ રેશમી કાપડના વ્યાપાર માર્ગનું પ્રારંભિક મુખ્ય કેન્દ્ર હતું. સાચી વાત છે, બરાબર. Not of silk route, silk route તરીકે બામિયાન બુદ્ધ પ્રતિમા.
તે ગુપ્ત, સાસાનિયન અને ગ્રીક હેલેનિસ્ટિક શૈલીનો સંગમ છે, સંગમ હતો. પછી નેક્સ્ટ આપેલું છે, બામિયાન બુદ્ધ અવશેષો યુનેસ્કોની વિશ્વ ધરોહર યાદીમાં સ્થાન પામનાર અફઘાનિસ્તાનમાં આવેલ પ્રથમ સ્થળ હતું. તો પ્રથમ નથી, એ દ્વિતીય છે, બરાબર. બે સ્થળો સમાવેશ થયેલા અફઘાનિસ્તાનના યુનેસ્કોની અંદર, આ બીજા નંબરનું સ્થળ છે, એટલે 1 અને 2. નીચે આપેલા વિધાનો ધ્યાને લો. મગધ, એમાં પહેલું વિધાન છે, મગધ 16 મહાજન પદ પૈકીનું જે સૌથી શક્તિશાળી રાજ્ય અને વિશાળ સામ્રાજ્ય કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું હતું. તો આ પહેલું વિધાન તો સાચું છે. બીજું વિધાન છે, અજાતશત્રુ એ મગધ સામ્રાજ્યનો પ્રથમ રાજા છે. તો આ વિધાન કેવું થાય? ખોટું થાય. પાટલીપુત્ર મગધની પ્રથમ રાજધાની હતી, એ વિધાન પણ ખોટું છે. ટૂંકમાં મગધ સામ્રાજ્યનો પ્રથમ રાજા હતો બિંબિસાર અને પ્રથમ રાજધાની હતી રાજગૃહ અથવા ગિરિવ્રજ. તો આમાં વિધાન એક જ સાચું છે. નીચે આપેલી જોડ ધ્યાને લો. મહાજન પદ આપેલ છે અને સામે શહેર આપેલા છે. મગધ તો રાજગૃહ અને અવંતી તો ઉજ્જૈન. આ કૌશલ આના આવે, બરાબર. એટલે 1 અને 3 વિધાન સાચા થશે. પછી ચોથ અને સરદેશમુખી કરવેરાની સંકલ્પના ખાલી જગ્યાના શાસનકાળ દરમિયાન કરવામાં આવી હતી, તો શિવાજી મહારાજ. ચંદ્રગુપ્ત પહેલાનો શાસનકાળ વર્ષ ખાલી જગ્યામાં શરૂ થયો હતો. તો આ ચંદ્રગુપ્ત પ્રથમ ગુપ્ત વંશના રાજા છે, એ ગુપ્ત વંશની શરૂઆત કરેલી હતી. નીચે આપેલી જોડ પૈકી કઈ જોડ યોગ્ય રીતે જોડાયેલી છે? યોગ્ય રીતે જોડાયેલી છે, જોડાયેલી નથી, સોરી, બરાબર. કઈ યોગ્ય રીતે જોડાયેલી નથી? તો ઇલોરા, રાષ્ટ્રકૂટ, બરા ખજુરાહો, ચંદેલ વંશ, મહાબલીપુરમ પલ્લવ, તો એલિફન્ટા યોગ્ય રીતના જોડાયેલી નથી. આન્સર આપણો રહેશે ડી, બરાબર. એલિફન્ટાની ગુફાઓ, આ ધ્યાન રાખજો, મૌર્ય વંશના. ઈસવીસન 9મી સદીમાં શંકરાચાર્યએ હિન્દુ ધર્મશાસ્ત્રના નીચે પૈકી કયા સૂત્ર ઉપર ભાષ્ય લખ્યું હતું? તો એ ઉત્તર મીમાંસા. ઉત્તર ભારતના અંતિમ હિન્દુ શાસક કોણ હતા? તો આપણને ખ્યાલ આવી જાય, મિસ્ટર હર્ષવર્ધન. જ્યારે સ્વદેશી ચળવળની ઘોષણા કરવામાં આવી ત્યારે ભારતના વાઇસરોય કોણ હતા? 1905-6ની વાત છે, તો લોર્ડ કર્ઝન. સ્વદેશી ચળવળના પ્રસાર માટે સ્વદેશ બંધાબ સમિતિની સ્થાપના કોણે કરી હતી? તો અશ્વિની કુમાર દત્ત. નીચેના પૈકી કયું યુદ્ધ ભારતમાં મુઘલોના વિજય માટે પાણીપતના યુદ્ધ કરતા વધુ નિર્ણાયક યુદ્ધ તરીકે ગણવામાં આવે છે? તો એ ખાનવાનો યુદ્ધ, બરાબર, રાજસ્થાનમાં થયેલું ખાનવાનો યુદ્ધ, જે બાબર અને સામે લડનાર મેવાડના રાણા રાણા સંઘા. નીચેના પૈકી કઈ નીતિ સિદ્ધાંત હેઠળ ઝાંસીનું દેશી રજવાડું ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે જોડી દેવામાં આવ્યું હતું? ડોક્ટ્રાઇન ઓફ લાપ્સ અથવા ખાલસા નીતિ, ડેલહાઉસીની. મુઘલ સામ્રાજ્ય દરમિયાન મુઘલ કાળનો ઐતિહાસિક વૃત્તાંત લખનાર એકમાત્ર મહિલા ઇતિહાસકાર નીચેના પૈકી કોણ છે? તો આમ ખ્યાલ જ આવી જાય, હુમાયુનામા ઉપરથી ખ્યાલ આવી જ જશે તમને, Gulbadan Begum. The First Indian War of the Independence 1857 to 1859 પુસ્તકના લેખક નીચેના પૈકી કોણ હતા? તો ધ્યાન રાખજો, 1857થી 1859 એટલે એવું ના સમજતા વિનાયક દામોદર સાવરકર ન હતા, કાર્લ માર્ક્સ, જેને પુસ્તક લખ્યું હતું. વરિષ્ઠ બ્રિટિશ સેના અધિકારી સર હ્યુ રોઝ નીચેના પૈકી કોને the best and bravest military leader of the rebel, વિદ્રોહના સૌથી શ્રેષ્ઠ અને સૌથી વધુ બહાદુર લશ્કરી નેતા તરીકે વર્ણવેલ છે? લક્ષ્મીબાઈ. પછી નેક્સ્ટ છે ચંદ્રગુપ્ત, એમાં એક વિધાન છે, ચંદ્રગુપ્ત મૌર્ય એ ઈસવીસન પૂર્વ 322થી ઈસવીસન પૂર્વ 294ની આસપાસ પ્રદેશના ભાગો ઉપર વિજય મેળવ્યો. તેમને પુષ્યમિત્ર જુનાગઢના શાસક તરીકે નિયુક્ત કર્યા. પછી બીજું વિધાન છે, સમ્રાટ અશોકે તે જ સમયગાળા દરમિયાન જુનાગઢ નજીકના ખડકો પર શિલાલેખ દ્વારા ગુજરાત પર પોતાની નિશાની છોડી. જો અહીંયા થોડો ટ્વિસ્ટ ટર્ન છે, અશોકે તે જ સમય, તો આ સમયમાં તો આવશે નહીં, આ ધ્યાન આપવું પડે. તે સમયગાળા દરમિયાન જુનાગઢના નજીકના ખડકો પર શિલાલેખ દ્વારા ગુજરાત પર પોતાની નિશાની છોડી. આ વિધાન જોવા જઈએ તો અશોકે શિલાલેખ બનાવેલા, પણ આમાં એવું થોડું આપ્યું છે કે તે જ સમયગાળા દરમિયાન, તો આ સમયગાળા દરમિયાન તો આવશે નહીં, બરાબર? આ ધ્યાન આપજો, કારણ કે એનો જે સમયગાળો છે ઈસવીસન 250ની આસપાસ એને લખાણ કરેલા હતા. વિધાન એક જ સાચું થશે. પ્રાચીન ભારતીય સ્થાપત્યમાં ખરોષ્ઠીનો ઉપયોગ ભારતના કયા વિસ્તાર સાથે સંપર્કનું પરિણામ છે? એટલે કયા વિસ્તાર સાથે સંપર્ક થતા ખરોષ્ઠી લિપિ શરૂ થયેલી? તો આજે ખરોષ્ઠી લિપિની શરૂઆત ઈરાનમાં થઈ મૂળ, એટલે મધ્ય એશિયાનો વિભાગ કહી શકાય. અને ગ્રીક લોકો જે આવતા ને મધ્ય એશિયામાંથી, એટલે ઈરાનથી ભારતની અંદર આવતા, તો એમાં જ્યારે ગ્રીક લોકોનું આક્રમણ થયેલું ત્યારે ભારતની અંદર જે ખરોષ્ઠી લિપિ શરૂ થયેલી. એટલે સંપર્ક પૂછ્યો છે, શરૂઆત ક્યાં થઈ નહીં, સંપર્કનું પરિણામ છે, તો ગ્રીસ આવે. શરૂઆત પૂછાય તો ઈરાનમાં થયેલી ખરોષ્ઠી લિપિ. પછી નેક્સ્ટ છે, મૌર્ય સામ્રાજ્ય સંબંધિત નીચેના વિધાનનો ધ્યાને લો. પેલું વિધાન છે, આ સમયગાળામાં અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર કૃષિ હતો. મૌર્ય રાજ્ય ખેતી હેઠળ ફળદ્રુપ જમીનના લાવવા માટે નવી કૃષિ વસાહતોની સ્થાપના કરી. પછી બીજું વિધાન છે, સિદ્ધાધ્યક્ષ અધિકારીને અંતર્દેશીય નેવિગેશનની દેખરેખ રાખવાની જવાબદારી આપવામાં આવી હતી. તો આ વિધાન યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સીતા અધ્યક્ષ એટલે જમીનની દેખરેખ રાખતા, પણ આ વિધાન તો આપણું સાચું છે. સીતા અધ્યક્ષ અધિકારીને છે ને એ નેવિગેશન એટલે ટૂંકમાં દેખરેખ રાખવા માટે, એટલે બંને વિધાન આપણા કેવા થશે? સાચા થશે. એના પછીનું નેક્સ્ટ વિધાન એક છે, મરાઠા નેતાઓ દામાજી ગાયકવાડ અને કદમ બંદે ગુજરાતના પ્રદેશો પર શાસન કરતા હતા. ગાયકવાડની બરોડામાં મજબૂત સ્થાપિત કરેલું. આ વિધાન સાચું છે. અંગ્રેજોએ આ પ્રદેશો પર ઈસવીસન, આ ખોટું આવી જશે. 1850 ને 1818 થી તો શરૂઆત થઈ ગયેલી હતી, પણ આઝાદી સુધી બરાબર છે. આ વિધાન જોવા જઈએ ને તો ખોટું થશે. પોર્ટુગીઝોએ ગુજરાતમાં પ્રવેશ કરી તેમની વસાહત વિસ્તાર દરમિયાન દમણ, દીવ, દાદરાનગર હવેલી જેવા વિસ્તારો મજબૂત કર્યા. તો આમાં ખબર જ પડી જશે, પહેલું વિધાન બીજું ખોટું છે એટલે બીજું તો આવશે નહીં. એટલે આમાંથી 1 અને 3. એના પછીનો છે, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? નથી એ ધ્યાન આપજો. આમાંથી કયું વિધાન સાચું નથી? જે આમાં તમે જોશો તો ડાયરેક્ટ ખબર જ પડી જશે. 1960 હવે. પછી નેક્સ્ટ છે, નીચે પૈકી કોને ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાનવાદી સામ્રાજ્યના યથાર્થ સ્થાપક તરીકે ગણવામાં આવે છે? એટલે વ્યવસ્થિત સંસ્થાપક પોર્ટુગીઝોના ભારતની અંદર હોય તો કોણ છે? અલ્બાકુર્ક, એફેન્સો ડી અલ્બાકુર્ક. પછી નેક્સ્ટ છે, વિધાન 1 છે, લોર્ડ એમ્સ્ટન બંગાળના સૌપ્રથમ ગવર્નર હતા. એ વિધાન ખોટું થશે, કારણ કે આમ જોવા જઈએ તો એમ્સ્ટન બંગાળ ખાતે હતા પણ ગવર્નર બનેલા નહીં, બરાબર? એ પહેલાની વાત છે. એટલે બંગાળના ગવર્નર તો પહેલો હોય તો કોણ છે? લોર્ડ, સોરી, આપણે પહેલો યાદ રાખજો, સૌપ્રથમ ગવર્નર નથી, બરાબર? સૌપ્રથમ ગવર્નર જનરલ હોય તો વોરન હેસ્ટિંગ્સ. પછી નેક્સ્ટ વિધાન, એટલે આ વિધાન સાચું છે. એના પછી વિધાન છે, વિલિયમ બેન્ટિંગ ભારતના પ્રથમ ગવર્નર જનરલ, એ વિધાન સાચું છે. એટલે 2 અને 3 આ વિધાન સાચા આપણા થશે, બરાબર? રોબર્ટ ક્લાઇવ જે આપણે વાત કરી, પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ આવશે. એટલે એક વિધાન ખોટું છે અને આ વિધાન સાચા છે. આપણે 2 અને 4, 2 અને 3 સાચા થશે. એના પછી કલકત્તા ખાતે આવેલ હિન્દુ કોલેજની સ્થાપના કયા વર્ષે થયેલી? 1817. પ્રાર્થના સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આમાં ઓપ્શન ઉપરથી ખબર પડી જશે, કેશવ ચંદ્રસેનની સહાયથી આત્મારામ પાંડુરંગ. એટલે એના પછી આપણે નેક્સ્ટ જોવા જઈએ તો લોકહિતવાદી તરીકે કોણ જાણીતા છે? તેમાં ખ્યાલ આવી જ જાય, ગોપાલ હરિ દેશમુખ લોકહિતવાદી તરીકે ઓળખાય છે, બરાબર? અહીંયા આપણું આ કમ્પ્લીટ થયેલું વિદ્યાર્થી મિત્રો.